કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી કલેજામાં. તો આપણે નીકળી ગયા છે કંપનીની બહાર કામ બામ કરીને. આ મુકેશભાઈ ને હું હો, મુકેશભાઈ શું કેશો?
હું કહું ભાઈ,
શું કે?
કંપની કાલ તો થાકી ગયો તો મોટા મોટા સેલ મારીને હવે કમજોરી જેવું આવી ગયું.
કેમ? હા, કમજોરી આવી ગઈ.
હમ કાંઈ એનર્જી નો દવા બતાવો.
હાલ વેક્સિન માર દો.
એક સીન શું થાય એનું હવે પૂરું થઈ ગયું.
કૌશિકભાઈ ને કે વેક્સિન માર દઈ, એને બહુ આવડે.
હાલ તો કૌશિકભાઈ હમણાં આવે, આયુર્વેદિક દવા બતાવે.
હમ, ક્યાં ગયા? ક્યાં ગયા? ક્યાં?
એ ફાકી લેવા.
કે કોની પાસે?
એ મનિયાભાઈ.
હા, એમ હું તો ગાડી એક બીજું જ બોલ છે. મોટિયો મોટિયો
ગોટિયાનું તો ભાઈ એનો
બાપાનું નામ છે કા?
કાકાનું નામ છે.
મારી બારી દઈ તો અને મારે તો શું કે
હા, કરી શું
બાઈક નહીં, તું નો મારી ને
હું એને શું આમે આ બાજુ
નો માર, તને ઝાપટ માર દઈ તો શું
એમાં કમજોરી આવે તો તો હું મને પૂરું થઈ જાય, મારે
હું પૂરું
ક્લાઇમેટ પૂરું.
તારું કે એનું?
મારે
તો તને ઝાપટ મારે તો હું કહીશ? હે,
મારે ક્લાઇમેટ પૂરું થઈ જાય તો કેમ કરું?
એટલે કાંઈ મેં પગાર તને મારી બારી દઈ તો તું શું કરી એમ કહું?
હું મારીશ
તને આમ ઝાપટ નો ઘા કરી દઈ કોક તો તું શું કહે?
ગા હું કરી દે ને આ ઘા કરી દે.
તો હું તો હું ખાતામાં લઈ જઈશ.
ખાચામાં લઈ જાય
હા, એને હું આયા ન મારીશ,
નો માર.
પબ્લિક વિચારીની આબરૂ ને પથારી નો કરવું કા
ખાંચામાં લઈને મસ્તી ના એકદમ.
હા ને મસ્ત મસ્તી નો જવાબ દે ને.
ખાસામાં લઈને તું મસ્ત જવાબ દેશે, તું જવાબ દે.
પછી આપણે તો હાલે છે તેલ ચટાઈનો બિઝનેસ.
હા
મારા પાસે તેલ ચટાઈ પડ્યું જ હોય, એ બે લઈને ખાંચામાં ભરી જાય ને હાલ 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 ખાલી ખાંચામાં એ મારીશ.
હા, હા, પછી મારી કે
પછી મિયા ખલીફાનું ગા એને ગીત સંભળાવીશ.
મિયા ખલીફા ને
હા,
હા,
તને તને ફાવે?
આવકો હો ભાઈ.
આવે જ ને
હા,
બોલ તો મિયા ખલીફાનું ગીત.
નો બોલાય કે બોલાય આવડે?
મિયા ખલીફાનું ગીત. જો શું છે અત્યારે સાંજે નહીં, ટાઢાપોરે ગીત મસ્તી
હા,
આ
ના વાગે,
તેની મને પાંચ તો વાગ્યા, ટાઢા
હું છે
પણ સવારનું પાંચ વાગે, સવારનું પાંચ વાગે વાગે.
તો હે યાર. હે, વહેલું પાંચ વાગે.
હા, અત્યારે કાંઈ ન હોય,
તેલ ચટાઈ બિઝનેસ
આ કૌશિકભાઈ ને સંભળાય તો ખરી એક મસ્તીનું ગીત.
ગીત સંભળાય ભાઈ.
ગીત સંભળાવી દે તો ફટાફટ.
ગીત અત્યારે ન આવે ભાઈ.
અરે ગમે એનું ગીત ગાઈ નાખ, આજ તો તું ફૂલ મોજ કરાવી દે.
સાહેબ ગોવાળિયો ગાઈને
હા, એ ગાઈ નાખ તો ફટાફટ. મુકેશભાઈ ગીત ગાય છે, ગાઈ નાખ મુકલા.
મુકેશભાઈ છે હિન્દી ગુજરાતી ગાય છે ગીત.
હા તો એ સાહેબો રે ગોવાળિયો મારો
બહુ જ થી બોલવાનું
બહુથી બોલી ઠરિયામાં નહીં સંભળાય.
સાહેબો,
હે.
એ સાહેબો રે ગોવાળિયો મારો સાહેબો રે ગોવાળિયો, રોજ રોજ દૂધ લેવા જાતો મારા પાસે.
હો હો
થઈ ગયું ને પૂરું?
મુકેશભાઈ કલાકાર છે હો, કોઈને
એ હું આ ગીત
એ ગીતમાં એવું જ ગીત હોય ભાઈ.
ઓર્ડર દેવો હોય તો દઈ દેજો. જોઈ લ્યો કૌશિકભાઈ નું ભાઈ ફાકી બાકી ખાય છે.
ભાઈ, તમને હાલશે?
તો આપણે ખાઈ લઈએ પછી ચાલુ કરીએ પાછું. હાલો ભાઈ મુકેશ.
હાલો, ફાકી વાકી ખાઈ લીધા મનિયાની દુકાને.
હા
વીડિયો વીડિયો એક કોમેડી શૂટ કર્યા હે, તો એને થોડુંક સપોર્ટ કરજો. ને એવા વીડિયો તમે સારું લાગે તો એવા રોજ તમારા હાટું બનાવશું ને તમારા સેવા માટે અમે ઊભા છીએ.
ભાઈ આ કન્ટિન્યુ ક્યાં આવી ગયું?
હા, ને આપણે આવી ગયો સૂર્યા ફ્લાઇટ મોર પાસે.
મોર.
હા,
વાહ ભાઈ વાહ, આને શું કહેવાય?
આને ઓલ્ટો કહેવાય, ઓલ્ટો.
ઓલ્ટો.
હમ પ્રાઇમેક્સ છે, પ્રાઇમેક્સ સીએનજી નું એ બેગ.
હમ ભાઈ હાલો ભાઈ, કૌશિકભાઈ આવી ગયા છે. તો ભાઈ હાલો હાલો હવે
તો કાલે આપણે તો હું આવીશ ભાગે કારખાને, અજયભાઈ નહીં આવે, એ શ્રીમતમાં જવાનું છે.
હમ કાલે ભાઈ આપણે બહાર જવાનું, શેરીમાં માં જવું.
હા, તો એટલે મેં એને કીધું કે ભાઈ જો ચીજ ખાજે તો મારા હાટું ખાઈ લેજે, અને ન ખવાય તો મારા થોડુંક ઝબલામાં થોડુંક મારા હાટું લઈ આવજે ભરીને ભજીયા ભજીયા.
હમ હમ જબલામાં
એ મને કીધું હે, એ લઈ આવશે કાલે.
પાકું ભાઈ મુકેશભાઈ, આટલું આપણે લઈને આવવાનું જ છે જબલામાં. શું ખાવું તું બોલ?
આપણે ખાસ જી હા, બને ભજીયા ને ઓલા બધા લાડવા, ઓલું શું કહેવાય હળદી નું લાડવા, એ લઈ આવશે.
હા એ
આપણે આ બાકી કેળા બેડા ન લઈ આવતો, કેમ કે આ શરદી છે તો મને શરદી થઈ જાય.
કેળા કેળા નો ખવાય શિયાળા
હમ કેળામાં કેળો ન હાલે, બાકી કેળું કેળું ન હાલે, બાકી કેળા હાલે.
નો હાલે, કેળા હાલે,
હમ કેળું ન હાલે,
કેળું નો કાચા હાલે, પાકા નો હાલે.
હમ પાકા ન હાલે ભાઈ.
હા એમ.
કાચાનું શાક બનાવીને ખાઈ શકી.
આને શું કહેવાય?
આને આને તો T I two T I two કહેવાય આને ગાય.
ફંટી. હમ આપણે કોઈને અણી કાઢવાની થાય હવે આજ.
હમ
કોની કાઢવી હતી? કે કાઢીએ.
અને માલિકને બોલાવ ને, પ્રગતિ મોલ ને,
તારે શું કરવું?
એના એટલે મારે વાત કરવું
શું વાત કરવી છે
કે એને એરપોર્ટ બનાવો એના ઉપર.
એની ઉપર?
હમ
એરપોર્ટ થોડું બને
બને જ ને, હું કેમ ન બને?
તો ત્યાં તો મૂવીનું કામ હાલે ને, તારું થિયેટર બને ને નવું,
ને એના ઉપર ઓલો બધે હીરો હિરોઈન કેમ ઉતરે છે એના ઉપર એના.
તો તારે થિયેટરમાં હીરો હિરોઈન લઈ આવો જોવા હતું.
હા હમ
વાહ મારો ભાઈ વાહ. કૌશિકભાઈ ક્યાં ભાગી ગયા?
ગયા ગાડીનું બ્રેક ટાઈટ કરાવવા.
બ્રેક થાય.
હમ
હમ
કેમ કે ગાડી એને ઝટકો મારે, શિયાળામાં એને એને ટાઈટ લાગી ગઈ છે.
જતા મારે બ્રેક લાગી લાગી ગઈ.
હા, આપણે આજ તો પ્લાન હતું મોમોજ ખાવાનું,
મોમોસ ખાવા તા
પણ કાંઈ વાંધો નહીં. હવે સોમવારે
બરાબર.
બધે
તને નથી બોલાવતા ભાઈ તું ભાઈ
ભાઈ બધા એનો સોમવારે અમે ચેલેન્જ કરીએ, અમે મોમોજ ખાશું.
સાસુ મોકલો પૈસા દે મોમોજ ના.
મોમોજ સોમવારે આજ આજ
હા પાકું ને?
હા, હું દઈશ પૈસા. હા, પછી પગારે થાય હું કાપી લઈશ.
વાહ ભડવા વાહ, કઈ મોકલો મગજ વાળો હે, પગારે કાપી લે એમ કે.
હું તો
તારે તારે રૂપિયાની કમી નથી તો કેમ તું એવું કરે?
જો ખવડાવું ને તો કાપી લઉં, ભલે એમ નામ દાન કરી દઉં.
હમ
હા, એ મારો.
ગરીબ ને કરી દે એમ ને, આપણા જેવાને નહીં.
હા, નહીં
હા, કમાઈને ખાતા હોય એને નહીં દેવાનું.
નહીં, એને નહીં દેવા. જેના હાથ પગ નો હોય, જેને આંધળો હોય, જે હંગી નો હગે, એના માટે કરી દેવા.
હમ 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 એના માટે તો ઊભો રહે એમ ને.
એના માટે ઉભો બે વાગે રાતનો તમે કયો ને તો ઉભો થઈ જાય.
મુકેશભાઈ હા, એવો સેવાભાવી એ મુકેશભાઈ સેવાભાવી.
હા, આ જો મોસંબી બાપા મોસંબી વેચે છે.
ના ના ના, ભાગ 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 ભાગ, નીકળી ગયા ફટાફટ. બાપા પાસે મોસંબી લેવી તારે?
હમ મોસંબી આવ દબાવી દબાવીને તો ખરાબ કરી નાખ્યો હોય.
નહીં? હા
આખો દી ચેક કરે દબાવી દબાવી,
હા,
પછી એમાંથી શું વધે?
એમાં બધા હાથ અડાડે હતા, એમાં સાચી વાત છે.
હમ બાપા ઈ જ કરતો હોય આખા દિવસ.
હમ
આ આ ચેક કરે દબાવીને, આ ખરાબ ન થયો ને ઓલો ચેક કરે દબાવીને, દબાવી જ રાખે ખાલી, એનું બીજું કામ જ નથી.
હમ હમ નહીં
અને એ કોઈ દી હાથમાં આવી જાય ને એને કોઈને દબાવી દે ને પૂરું.
પૂરું એમ ને.
હમ
ભંગાર વેચી નાખ તો વેચવું ભંગાર, તારે ભંગાર વેચ.
ના ભાઈ, મંગાળ તો એને.
હાલો લઈ લ્યો લખન પતરાનો ભંગાર વેચી નાખ.
હાલો, શ્રી ગણેશ ઇલેક્ટ્રિક આવી ગયું, આપણે જાય.
હમ મુકેશભાઈ ને ભાઈ હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મુકેશભાઈએ પણ યુટ્યુબ ખોલ્યું છે, સપોર્ટ કરજો.
આ મારો યુટ્યુબ નું ચેનલ નું નામ છે પિયુષ રાજ છવ્વીસ. તો તમે યુટ્યુબમાં તમે સર્ચ મારજો.
હમ
મારા બે છોકરા છે, એના વિડીયો બનાવશું, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો મોકલાને. તો હવે ક્યાં જવાનું છે અત્યારે?
હવે થોડુંક જાઉં શ્રી ગણેશ ઇલેક્ટ્રિકમાં થોડુંક હપ્તા લેવા.
હપ્તા લેવા લઈ આવી જાવ, વાંધો નહીં.
હા.
ચાલો મુકેશભાઈ, હાલો ભાઈ, મુકેશભાઈ ભાગી ગયા છે, આપણે ભાગીએ હવે ઘેરે. ચાલો ભાઈ, આપણે ભાગીએ હવે ઘેરે ને આપણે સવારે જવાનું છે સરેમિતમાં, શીરીમિત, આપણા ગામમાં શીરીમતમાં હો.
તો લગભગ વીડિયો વીડિયો ઉતારશું તો નાખીશું યુટ્યુબમાં, તો જોઈ લેજો. ને આપણે શું કહેવાય, કોમેડી વીડિયો આજ પાંચ વાગે ઉતાર્યો છે, જોઈ લેજો. ગાડી બંધ થઈ ગઈ છે, ઉપડી ગઈ છે, ભાઈગા છે. હાલો ભાઈ, તો આજના વિડીયોમાં એટલું. જો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલ.